નમસ્તે મિત્રો, Gujju TipsWala ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે પીએમ વિશ્વકર્માની યોજના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, જે કેન્દ્ર સરકાર દ્વારા આ સહાય આપવામાં આવતી હોય છે, તો મિત્રો પીએમ વિશ્વકર્મા યોજનામાં તમને ઘણી બધી સહાય આપવામાં આવતી હોય છે. તો તેના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે સંપૂર્ણ માહિતી આપણે લેવાના છીએ કે જે સીવણ ક્લાસીસને લગતા જે સંચા ફ્રીમાં આપવામાં આવે છે તે એક લાખની લોન કે ડે દરરોજના જે પાંચસો રૂપિયા રોજ આપવામાં આવે છે ટ્રેનિંગનું, તે વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો આવી ઘણી બધી સહાય આપવામાં આવતી હોય છે, તો તેના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી કરીને મિત્રો તમને કંઈ પણ વસ્તુ છૂટી ન જાય. તો ચલો મિત્રો, આપણે તેના વિશે આપણે આજે ચર્ચા કરીએ. તો ચલો મિત્રો, આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર આપણે આવતા જઈએ છીએ. તો જે મિત્રો આ પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના છે તેના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો કોને કોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે? તો મિત્રો, આ યોજના આપણે વર્ષોથી ચાલી આવે છે, પણ આમાં જે કેન્દ્ર સરકાર દ્વારા આ સાઈડ આપણે ચાલુ કરવામાં આવી છે બે હજાર ત્રેવીસમાં. તો મિત્રો, જે આ પીએમ વિશ્વકર્મા યોજના છે તેની સાઇટને અહીંયા આપેલી છે. તો મિત્રો, અત્યારે આ સાઈડમાં લોડ આવી રહ્યો છે, કેમ કે આ જે સવારનો સમય હોય કે સાંજનો સમય હોય તેવા સમયમાં જ તમને આ સાઈડનો તમને લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, તમે દિવસે આ સાઈડને તમે ખોલશો તો મિત્રો આ સાઈડ નહીં ખુલે. તો મિત્રો, આ તમારે જે કેવા લોકોને તમે આ લાભ મળવાપાત્ર થશે, તો જેવા કે કડિયા છે, સુથાર છે, લુહાર, સોની, વાણંદ, કુંભાર, એટલે કે જે વગેરે જે કારીગરો છે તેના માટે જે મહત્વપૂર્ણ યોજના બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, આમાં કે એકસો ચાલીસ જાતિઓને આવરી લેવામાં આવી છે, એટલે કે લગભગ લોકોને આ લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. તો મિત્રો, વીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી આ યોજનાનો લાભ મળવાપાત્ર ચાલુ થઈ ગયો છે. આની જે લાસ્ટ ડેટ છે એવું કંઈ નક્કી કરવામાં આવ્યું નથી કે ક્યારે લાસ્ટ ડેટ છે. તો મિત્રો, તમે ગમે ત્યારે તમે જશો તો મિત્રો તમે આ યોજનાનો તમે લાભ લઈ શકશો ગમે ત્યારે. તો મિત્રો, આ યોજનાનો લાભ માત્ર એટલે કે કારીગરોને જ અરજી કરી શકે છે. જે નોકરિયાત વ્યક્તિ હોય, ઘરમાં કોઈ પણ વ્યક્તિ નોકરી કરતા હોય તેવા લોકો માટે આ યોજના નથી. જે કારીગર લોકો છે તે જે રેશન કાર્ડમાં કોઈ પણ વ્યક્તિ નોકરી ન કરતા હોય તેવા લોકો માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, એની ઓફિશિયલ વેબસાઇટ પણ તમને આપેલી છે, ત્યાં જઈને તમે મિત્રો ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. મિત્રો, તમે જાતે તમે એપ્લિકેશન નહીં કરી શકો, કેમ કે આ યોજના જે સીએસસી સેન્ટર માટે જ બહાર પાડવામાં આવી છે, તેમના લોગિંગ આઈડી દ્વારા જ આ યોજનાનો તમે લાભ લઈ શકશો. તો મિત્રો, તમે જાતે તમે પીએમ વિશ્વકર્માની યોજનાની તમે સાઇટ ખોલશો તો તમે ખાલી તમને માહિતી જ તમને મળશે. તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો સીએસસી સેન્ટરમાં જઈને તમારે ભરવાનું રહેશે. તો જે પણ લોકો સુરેન્દ્રનગરમાં રહેતા હોય તેવા લોકો માટે હું એક એડ્રેસ આપીશ, તેનો મોબાઈલ નંબર આપીશ. તો હું લાસ્ટમાં તમને એ મોબાઈલ નંબર અને એડ્રેસ હું આપી દઈશ. તો મિત્રો, જે સુરેન્દ્રનગરમાં જે રહેતા હોય તે ત્યાં જઈને આ યોજનાનો તમે લાભ લઈ શકશે. હું તમને ફરજિયાત નથી કહેતો તમે ત્યાં જ જાઓ, તમે જે સીએસસી સેન્ટર બીજી જગ્યાએ ચાલુ હોય ત્યાં પણ તમે જઈ શકો છો.
તો મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો મિત્રો, આ યોજના સત્તરમી સપ્ટેમ્બરે બે હજાર ત્રેવીસના રોજ આ યોજનાનું તમે ચાલુ કરવામાં આવી હતી. તો ઘણા બધા લોકોને લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ પીએમ વિશ્વકર્મા યોજના યોજના શું છે, તો શું કહેવા માંગે છે? તો મિત્રો, આ યોજનાને કારણે વિશ્વકર્મા સમાજની મોટી વસ્તીને ફાયદો થવાનો છે અને આ યોજનામાં ભગવાન વિશ્વકર્માનું નામ આપવામાં આવ્યું છે. અને પ્રાપ્ત માહિતી અનુસાર વિશ્વકર્મા સમુદાય હેઠળ લગભગ એકસો ને ચાલીસ જાતિઓ છે, જેમાં ભારતમાં વિવિધ વિસ્તારમાં રહે છે. અને યોજના હેઠળ આ સમુદાયના લોકોને તેમના કૌશલ્યને નિખારવાની તક આપવામાં આવશે અને તેને ટેકનોલોજીને શીખવામાં મદદ કરવામાં આવશે અને સરકાર તેમને આર્થિક સહાય પણ આપશે. અને મિત્રો, જે આ બે હજાર ચોવીસનું બજેટ ગયું તેમાં પણ આની જે પેકેજ આપવામાં આવેલું છે. તો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજનાના લાભ અથવા તો ફાયદા શું છે? તો મિત્રો, આ કલ્યાણકારી યોજના હેઠળ તમને ઘણા બધા આકર્ષિત અને મહત્વપૂર્ણ લાભો મળવાપાત્ર તમને થવાના છે. તો મિત્રો, વિશ્વકર્મા સમાજની જ્ઞાતિઓ જેમ કે કડિયા, ભારદ્વાર, લુહાર, સુથાર, પંચાલ, આગળ તમને ચર્ચા કરી એ રીતે ઘણા બધા જે કારીગરો છે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અને આ યોજના હેઠળ તમને તાલીમ મેળવવાની તાલીમ મેળવીને જે નાણાં પ્રાપ્ત કરવાથી વિશ્વકર્મા સમાજના લોકોને આર્થિક સ્થિતિમાં જે ઝડપથી સુધારો થશે. તો જે લોકો વિશ્વકર્માની તાલીમ લેવા માંગતા હોય તો જે તાલીમ લેશે તો તાલીમના પણ તમને એક નાણાકીય સહાય પણ આપવામાં આવશે, તે પણ આપણે આગળ ચર્ચા કરવાના છીએ. તો તમને નાણાકીય સહાય તમને વસ્તુ લેવા માટે તો આપવામાં આવશે જ તે, પણ તાલીમની તાલીમ લેવામાં પણ તમને મદદરૂપ થશે. તો મિત્રો, આ યોજનાની મદદથી તમે ઘણા બધા પરંપરાગત કારીગર અને કારીગરને જેવા કે સમાજના હાંસિયામાં પહોંચ્યા છે તેઓને સમાજની મુખ્ય ધારા માટે જોડવામાં આવશે અને તમને નવી સુવર્ણ રોજગારીની તકો પ્રદાન કરવામાં આવશે. અને આ યોજના અંતર્ગત તમામ કારીગરોને અને કારીગરોને સુવર્ણ રોજગારીની તકો પૂરી પાડીને તેઓને આત્મનિર્ભર બનાવવામાં આ જે સરકારનો પ્રયાસ છે. તો પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજનામાં લાભ ફક્ત પરંપરાગત કારીગરો અને કારીગરો જેમ કે સુથાર, સુવર્ણકારો, શિલ્પકારો, લુહાર અને કુંભારને જ આપવામાં આવશે. તો મિત્રો, જે કારીગરો છે તેમને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. જે નોકરિયાત વ્યક્તિ છે, જે આર્થિક રીતે સરભર છે, સક્ષમ છે તેવા લોકોને આ યોજનાનો લાભ નહીં મળે. તો જે પણ આર્થિક રીતે નબળા લોકો છે, જે કારીગરો છે તેવા લોકોને આ લાભ લેવા માટે એક સુવર્ણ તક છે, તેમને આ યોજનાના ફોર્મ ભરી શકશે. તો મિત્રો, આ પ્રધાનમંત્રી વિશ્વકર્માની યોજનાની મુખ્ય વિશેષતા શું છે? તો તેનો ઉદ્દેશ શું છે? યોજના હેઠળ જાહેર કરાયેલા આર્થિક અને સહાય પેકેજનો મુખ્ય ઉદ્દેશ તેમને એમએસએમઈ મુખ્ય સાંકળ સાથે જોડવામાં આવશે. તો મિત્રો, અહીંયા આપેલું છે કૌશલ્ય પ્રશિક્ષણ. આ યોજના હેઠળ કૌશલ્ય તાલીમ બે રીતે આપવામાં આવતી હોય છે. પ્રથમ મૂળભૂત તાલીમ જે પાંચથી સાત દિવસની હશે, એટલે કે ચાલીસ કલાક તાલીમની ચકાસણી પછી, અને બીજી અધ્યયન તાલીમ જે પંદર દિવસની એટલે કે એકસો વીસ કલાકની હશે. રસ ધરાવતા ઉમેદવારો માટે કરી શકો છો. અને નાણાકીય સહાય, જો યોજના હેઠળ કારીગરોને તેમના કામ માટે તાલીમ પણ આપવામાં આવતી હોય છે અને જેઓ પોતાના જે રોજગાર શરૂ કરવા માગે તેમને સરકાર દ્વારા જે નાણાકીય સહાય પણ આપવામાં આવતી હોય છે. અને તાલીમ પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ, યોજનાનો લાભાર્થીને ઓળખવા માટે તેમને તાલીમ પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે, તેને આઈડી કાર્ડ પણ આપવામાં આવતું હોય છે, જેથી કોઈ ખોટો વ્યક્તિ આ યોજનાનો લાભ ન લઈ શકે. તો મિત્રો, કોઈ પણ ખોટા વ્યક્તિ લાભ ન લઈ શકે તો તાલીમની સાથે સાથે પ્રમાણપત્ર પણ આપવામાં આવતું હોય છે. અને ક્રેડિટ લોન, તો મિત્રો આ યોજના હેઠળ તમને જે લાભાર્થીઓ હોય તેને ક્રેડિટ લોન પણ આપવામાં આવતી હોય છે. બે હપ્તામાં આપવામાં આવતી હોય છે. પ્રથમ હપ્તો એક લાખને જે અઢાર મહિનાની ચૂકવણી પર આપવામાં આવતો હોય છે અને બીજો બે લાખની સહાય જે ત્રીસ મહિનાની ચૂકવણી પર આપવામાં આવતો હોય છે. તો મિત્રો, આ રીતે તમને બે ભાગમાં તમને હપ્તા લેખે એટલે કે તમને લોન આપવામાં આવતી હોય છે, માર્કેટિંગ સપોર્ટ આપવામાં આવતો હોય છે. આ સિવાય અને તાલીમમાં મળતી રકમ, તો મિત્રો આગળ મેં તમને ચર્ચા કરી, તમને તાલીમમાં તમે જશો તો તેમાં પણ તમને રકમ આપવામાં આવશે અમુક. તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનામાં જે તાલીમ દરમિયાન લાભાર્થીઓને પ્રતિદિન પાંચસો રૂપિયાની જે ગ્રાન્ટ આપવામાં આવશે. તમે પ્રતિદિન એટલે કે તમે જો એક દિવસ તાલીમમાં જશો તો તમે પાંચ પાંચસો રૂપિયા આવશે. તો મિત્રો, આવી તાલીમ પંદર દિવસથી પાંચ દિવસથી લઈને પંદર દિવસની હોઈ શકે છે. તો મિત્રો, તમને પ્રતિદિન પાંચસો રૂપિયા તમને સહાય આપવામાં આવશે. અને આ સિવાય તેમને તેમની ટૂલ કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની બીજી સહાય આપવામાં આવશે. તો મિત્રો, તમને જે પ્રતિદિન પાંચસો રૂપિયા તો તમને સહાય આપવામાં આવશે જ તે, પણ જે તમે તાલીમ લીધી અને એ તાલીમમાં જે શીખવીને તમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું, જે જે વસ્તુમાં તમે જો ધારો કે કડિયાની તાલીમ લીધી હોય કે સીવણની તાલીમ લીધી હોય તો પ્રતિદિન તો તમને પાંચસો રૂપિયા તમને સહાય તો મળશે જ તે, પણ જો તમને સંચો ખરીદવો હોય કે કડિયા કામનો જે સામાન ખરીદવો હોય, લુહાર કે સુથાર કે સેન્ટિંગ કામ, તો એનો સામાન ખરીદવો હોય તો તેની સહાય ખરીદવા માટે તમને પંદર હજાર રૂપિયાની સહાય તો તમને બીજી આપવામાં આવશે. અને સાથે સાથે તમે લોન લેવા માગતા હોય, તમે મોટો ધંધો કરવા માગતા હોય, જે સેન્ટિંગ કામ કરતા હોય તો તેનો સામાન ઘણો બધો જે મોંઘો આવતો હોય છે, એક લાખથી બે લાખમાં આવતો હોય છે, તો તેની માટે તમને લોન પણ તમને મળવાપાત્ર થશે. તો યોજનામાં કોણ લાભ લઈ શકશે? તો પીએમ વિશ્વકર્મા યોજનામાં સુથાર, બોટ, આ આપણે આગળ જોઈ લીધું છે, તેવા ઘણા બધા જે હાથ સારથી તે કામ કરતા હોય, મહેનત કામ કરતા હોય, જે પથ્થર કામ કરતા હોય, મોચી, ચંપલ બનાવનાર, એવા અનેક ઘણા બધા જે આવી જાય છે. તો તમે તે આ જોઈ લેજો. હું તમને આ પીડીએફ પણ તમને હું આપી દઈશ નીચે લિંકમાં, ત્યાં જઈને તમે પીડીએફ પણ ડાઉનલોડ તમે કરી શકશો.
તો મિત્રો, આ યોજનામાં તમે જે લોન લેતા હોય તો તમે વ્યાજની છૂટ માટેની એક જાહેરાત આપેલી છે. તો મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીને પાંચ ટકા વ્યાજની છૂટ આપવામાં આવશે અને જો કે લોન બેંકો તરફથી લાભાર્થીને માત્ર આઠ ટકા વ્યાજ પર જ ચૂકવવામાં આવશે અને ક્રેડિટ ગેરંટી ફી સરકાર દ્વારા વહન કરવામાં આવશે. તો મિત્રો, તમને વ્યાજની છૂટ પણ આપવામાં આવી છે પાંચ ટકા. તો પીએમ વિશ્વકર્મા યોજનાની પાત્રતા શું છે? તો અમારા તમામ અરજદારો કે જેવા કે આ યોજના હેઠળ અરજી કરવા માગે છે તે અમુક પાત્રતા માપદંડને પૂર્ણ કરવામાં પૂર્ણ કરવાના રહેશે, જે નીચે મુજબ છે. તો બધા અરજદારો ભારતના વતની હોવા જોઈએ. તો એ તો બધા લગભગ ભારતના વતની તો હોય જ છે. જે ભારતના વતની ન હોય તેવા લોકો આ યોજનાનો લાભ તો લઈ શકશે જ નહીં. અને અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી જરૂરી છે. તો મિત્રો, આ એક ખાસ જોવાનું રહેશે. તમે અઢાર વર્ષથી અથવા અઢાર વર્ષ અથવા તો તમે અઢાર વર્ષથી ઉંમર મોટી હોય તેવા લોકો જ આ યોજનાનો લાભ લઈ શકશે. તો ઘણા બધા એવું કહેતા હોય છે કે મારી જે છોકરી છે તે સીવણ ક્લાસીસ કરે છે, પણ જે સત્તર વર્ષની હોય કે સોળ વર્ષની હોય તો તેવા લોકોને આ યોજનાનો લાભ નહીં મળે. તો એ ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, છેલ્લે તમારે જે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તેને લાયકાતો અમુક પરિપૂર્ણ કરવાની રહેશે. ઉપરોક્ત તમામ યોગ્યતાને પૂર્ણ કરીને તમે આ કૌશલ્ય સન્માન યોજના માટે સરળતાથી અરજી કરી શકો છો અને આ યોજનાનો તમે લાભ મેળવી શકો છો. તો મિત્રો, આગળ આપણે જરૂરી ડોક્યુમેન્ટ આવશે તે પણ આપણે જોઈ લઈએ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો પીએમ વિશ્વકર્મા યોજનાનું જે વ્યક્તિ ફોર્મ ભરવા માંગતા હોય તેના માટે આ અમુક ડોક્યુમેન્ટ આપેલા છે, તે મિત્રો તમારે આ હાજર રાખવાના રહેશે. તો અરજદારનું આધાર કાર્ડ ફરજિયાત તમારે રાખવાનું રહેશે અને આધાર કાર્ડ તો જરૂર પડશે, પણ સાથે સાથે તમારે આધાર કાર્ડમાં તમારો મોબાઈલ નંબર, તમારો લિંક હોવો જરૂરી છે. કેમ કે જે આધાર કાર્ડમાં તમારે ફિંગરપ્રિન્ટ લેવાના આવશે અને ફિંગરપ્રિન્ટની સાથે તમારે ઓટીપી પણ આવશે. તો ઓટીપી દ્વારા તો જો મિત્રો તમારો મોબાઈલ નંબર લિંક હોય તો જ ઓટીપી આવશે. જો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો ઓટીપી નહીં આવી શકે અને ઓટીપી નહીં આવે તો મિત્રો તમારું ફોર્મ નહીં ભરાય. તો જે લોકોએ હજુ સુધી આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક નથી કરાવ્યા તે ઝડપી લિંક કરાવીને આ યોજનાનું ફોર્મનો લાભ લઈ લો. કેમ કે હજુ સુધી એવી કોઈ પણ લાસ્ટ ડેટ હજુ નથી આવી કે ક્યાં સુધી ફોર્મ ભરાવાના છે. તો મિત્રો, આ કામ જે વ્યક્તિએ ન કર્યું હોય તે સૌથી પહેલાં એ કામ કરી લે. અને મિત્રો, જે વ્યક્તિએ પાન કાર્ડ ન કઢાવ્યું હોય એ સાથે સાથે પાન કાર્ડની પણ એપ્લાય કરી દે, એટલે કે અરજી કરી દે, તો સાથે સાથે તમારું પાન કાર્ડ પણ આવતું થાય અને તમારો આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે એ પણ થઈ જાય. અને બેંક ખાતાની પાસબુકની પણ જરૂર પડશે. જો શૈક્ષણિક લાયકાતો દર્શાવવા માટેના પ્રમાણપત્ર તમારી પાસે હોય તો એ રજૂ કરવાના રહેશે. અને જો શૈક્ષણિક લાયકાત એવું કંઈ ફરજિયાત નથી, જો તમારી પાસે હોય તો તમારે રજૂ કરવાનું રહેશે. અને મોબાઈલ નંબર પણ તમારે આપવાનો રહેશે અને પાસપોર્ટ સાઇઝના ફોટા એ તો તમારી પાસે હશે જ. તો તમારે ઉપરોક્ત તમામ ડોક્યુમેન્ટો તમારે સબમિટ કરવાના રહેશે. જો મિત્રો આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ નહીં હોય તો મિત્રો તમે આ યોજનાનો લાભ તમે નહીં લઈ શકો. તો મિત્રો ચલો આપણે આગળ આપણે ચર્ચા કરીએ આપણે.
તો પીએમ વિશ્વકર્મા યોજના માટે ઓનલાઈન અરજી તમે કઈ રીતે કરી શકશો એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોવાના છીએ. તો આપણે ટૂંકમાં આપણે સમજી લઈએ. જો મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો મિત્રો તમે જાતે તમે ઓનલાઈન એન્ટ્રી તમે નથી કરી શકતા, એના માટે તમારે સીએસસી સેન્ટર ઉપર તમારે જવું પડે છે. તો મિત્રો તમે સીએસસી સેન્ટર જઈને જ તમે આ યોજનાનો તમે લાભ લઈ શકશો. તો મિત્રો ઉપર મેં તમને ડોક્યુમેન્ટ આપ્યા એ એટલા ડોક્યુમેન્ટ લઈને તમારે જવાનું રહેશે. બાકીની પ્રોસેસ તો જે સીએસસી સેન્ટરમાં જે બેઠા હોય એ જ કરી નાખશે. તો જે વ્યક્તિનું ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય તે પોતે જ તમારે જવાનું રહેશે. અને હું તમને એ કહી દઉં કે રેશન કાર્ડમાં જેટલા પણ વ્યક્તિના નામ હોય એ તમામ તમામના આધાર કાર્ડ તમારે સાથે લઈ જવાના રહેશે. તમે જો તમારું પોતાનું જ આધાર કાર્ડ લઈ જશો તો મિત્રો એ નહીં ચાલે. અને જે રેશન કાર્ડમાંથી તમારું કોઈ પણ એક વ્યક્તિનું જ તમે ફોર્મ ભરી શકશો, તમે બધા વ્યક્તિના ઓનલાઈન ફોર્મ નહીં ભરી શકશો. રેશન કાર્ડમાંથી કોઈ પણ એક વ્યક્તિનું જ તમને ફોર્મનો લાભ મળવાપાત્ર થશે, એ પણ આપણે હું તમને સમજાવી દઉં છું. તો મિત્રો તમને આ પીડીએફ પણ હું તમને આપી દઈશ, તેની લોગિંગ કરવાની રીત તો એ તમારે નથી, એ સીએસસી સેન્ટરમાં જે હોય તેમના માટે આ આપેલું છે સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો તમારે જો કોઈ હેલ્પલાઇન નંબર તમારે જોતો હોય, જે આ સીએસસી સેન્ટર એટલે કે જે આ પીએમ વિશ્વકર્મા યોજના છે તો તેનો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, તો તમે ત્યાં જઈને તમે કોલ કરી શકશો. તો તમને મિત્રો આ રીતે તમે સંપર્ક પણ કરી શકશો. અને તમને જે સીએસસી સેન્ટર માટેનું તમને એડ્રેસ પણ ક્યાં જવાનું છે, જે સુરેન્દ્રનગરમાં રહેતા હોય તેનું એડ્રેસ પણ હું તમને આપી દઈશ. તો મિત્રો આજે આપણે જે ચર્ચા કરી તેમાં તમને ઘણી બધી તમને માહિતી તમને મળી છે. જો મિત્રો તમે આ યોજનાનો તમે લાભ લેવા માંગતા હોય, તમે જે સીએસસી સેન્ટરમાં તમે જવા માંગતા હોય તો મિત્રો તેનો હું નંબર આપી દઉં છું. આ સેન્ટર સુરેન્દ્રનગરમાં આવેલું છે. તો મિત્રો જે પણ જે પણ જે લોકો સુરેન્દ્રનગરમાં રહેતા હોય, નજીકમાં રહેતા હોય, કેમ કે જો બહાર રહેતા હોય તો ત્યાં જઈને તમારે અંગૂઠો આપવાનો હોય છે, ફિંગર આપવાના હોય છે, આધાર કાર્ડમાં લિંક હોય તે, તો તે બહારના વ્યક્તિ તો તે આ સુરેન્દ્રનગરમાં નથી આવી શકતા. પણ જે લોકો સુરેન્દ્રનગરમાં રહેતા હોય તેવા લોકો માટે હું એક સીએસસી સેન્ટર આપું છું, ત્યાં જઈને તે આ યોજનાનો તમે લાભ લઈ શકો છો. તો તમને આ મોબાઈલ નંબર તમને આપી દઉં છું સાઈડમાં અને એડ્રેસ પણ હું તમને આપી દઉં છું, તો ત્યાં જઈને તમે આ યોજનાનો તમે લાભ લઈ શકશો અને આ યોજનાનું તમે ફોર્મ પણ તમે ભરી શકશો. જો મિત્રો તમને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકન ઉપર તમે ક્લિક કરી દેજો, જેથી કરીને મિત્રો તમને આવી જ માહિતી તમને મળતી રહેશે. તો ચલો મિત્રો આપણે આજે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.